ભાવનગર નજીકના કોળિયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવના દર્શન કરી પરત ફરતી વખતે એક ખાનગી બસ કોળિયાક નજીક એક કોઝવે ઉપરથી પસાર થતા પૂરમાં ફસાઈ હતી. ભારે વરસાદના કારણે નદીમાં પૂર આવતા અને કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોવા છતાં બસ ચાલકે બસ પસાર કરવાનો પ્રયાસ કરતા બસ થોડું અંતર કાપ્યા બાદ બંધ પડી જતા પાણીના વહેરમાં તણાઈ જતા અડધી નીચે ઉતરી જતા શ્રદ્ધાળુઓ ફસાઈ ગયા હતા, જેને તંત્ર દ્વારા આઠ કલાકની મહેનત બાદ સહી સલામત રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા. તમિલનાડુથી ઓગણત્રીસ સિનિયર સિટીઝનો ભાવનગર નજીક આવેલ કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના દર્શને ખાનગી બસમાં આવ્યા હતા. આ બસના શ્રદ્ધાળુઓ દર્શન કરી પરત ફરી રહ્યા હતા ત્યારે કોળિયાકથી એક કિલોમીટર દૂર આવેલ એક કોઝવે કે જેમાં ભારે વરસાદના પગલે નદીમાં પૂર આવતા કોઝવે ઉપરથી પાણી પસાર થતું હતું, છતાં બસ ચાલકે તેમાંથી બસ બહાર કાઢવાનો પ્રયાસ કરતા બસ કોઝવે પર થોડું અંતર કાપી બંધ પડી જતા અને પાણીનો પ્રવાહ વધતા બસ અથડાઈને અડધી કોઝવે પર અને અડધી પાણીમાં ફસાઈ ગઈ હતી. આ બનાવની જાણ થતાં જ મોટી સંખ્યામાં સ્થાનિકો, સરપંચ સહિતના લોકો ત્યાં દોડી આવ્યા હતા અને તંત્રને જાણ કરતા કલેક્ટર, કમિશનર, ધારાસભ્ય સહિતના લોકો અને રેસ્ક્યુની ટીમ ત્યાં દોડી ગઈ હતી, જેમાં એક ટ્રકને પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે મોકલી બસના કાચ તોડી તમામ ફસાયેલા શ્રદ્ધાળુઓને બહાર કાઢવામાં આવ્યા, પરંતુ ટ્રકનું એક વ્હીલ પુલ પરથી ઉતરી જતા તમામ મુસાફરો ફરી ટ્રકમાં ફસાઈ ગયા હતા. જેથી શ્રદ્ધાળુઓને સલામત બહાર કાઢવા એનડીઆરએફની એક ટુકડીને તાકીદે ત્યાં બોલાવી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, પરંતુ પાણીના વહેણમાં એનડીઆરએફની ટીમ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ. ઘટનાના આઠ કલાક બાદ પાણીનો પ્રવાહ ઓછો થતાં કોઝવેની બીજી સાઈડ અંતર ઓછું હોય ત્યાં રેસ્ક્યુની ટીમ લોકો દ્વારા ચાર શ્રદ્ધાળુઓને બીજી સાઈડથી સલામત બહાર કાઢવામાં આવ્યા, તેમજ વધુ એક ટ્રકને મોકલી બાકીના ફસાયેલા પચીસ મળી કુલ ઓગણત્રીસ શ્રદ્ધાળુઓને રેસ્ક્યુ કરી સલામત બહાર કાઢવામાં આવ્યા. તંત્ર દ્વારા આ સમયે એકસો આઠ એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમને હાજર રાખી તમામ શ્રદ્ધાળુઓની આરોગ્ય ચકાસણી ત્યાં જ કરવામાં આવી. જ્યારે તમામ શ્રદ્ધાળુઓની સ્થિતિ સામાન્ય હોય ત્યારે તમામને ભાવનગર ખાતે પાટીદાર સમાજની વાડીમાં આશ્રય તેમજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આજે શ્રદ્ધાળુઓને પરિવારજનો સાથે વાત થયા બાદ તમામને પરત મોકલવા અંગેની વ્યવસ્થા હાથ ધરવામાં આવશે. આ ઘટનાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ધારાસભ્ય જીતુ વાઘાણી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. તમામને સલામત બહાર કાઢવામાં તમામ જરૂરી ઉપાયો સાથે માર્ગદર્શક બન્યા હતા. અંતે આઠ કલાક એટલે કે રાત્રિના ત્રણ કલાકે તમામ ફસાયેલા શ્રદ્ધાળુઓને બહાર કાઢવામાં સફળતા મળતા તંત્રએ રાહત અનુભવી હતી.
સૌપ્રથમ તો રેસ્ક્યુ કામગીરીમાં તમિલનાડુના જે પ્રવાસીઓ દર્શને આવેલા કોળિયાક, એ રેસ્ક્યુ થયા પછી એમના ચહેરા ઉપર મોતની લડાઈ લડીને પાછા આવ્યા અને એના ચહેરાની ખુશી, મને એવું લાગે છે કે વહીવટીતંત્રને મારા જીવનની સૌથી સુખદ ખુશીમાંની એક ખુશી હતી. કેટલા બધા એમના ભયાનક સ્થિતિમાં કલાકો સુધી એ ત્યારે આપે પણ એમને બતાવ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ ખૂબ ચિંતા કરી, તંત્રના દોડાવ્યું, મને પણ ફોન કરીને કહ્યું કે આપ પણ જાઓ, સંકલન કરો, જે કરવું ઘટે કરો. એનડીઆરએફની ટીમ પણ મોકલી. આપ પણ જાણો છો કે એનડીઆરએફની ટીમ એ આગળ જ ન જઈ શકે કારણ કે પ્રવાહ ખૂબ હતો.
ટ્રકમાં એમને શિફ્ટ તો કર્યા બસમાંથી, પણ એ ટ્રક પણ ફસાણો. ખૂબ મુશ્કેલીઓ અને કલાકોની જહેમત બાદ અન્ય એક ટ્રક, હું એમ કહીશ કે કેલ્ક્યુલેટિવ રિસ્ક અમે બધાએ સાથે મળીને લીધું અને ત્યાં એમાં શિફ્ટ કર્યા. હું કોર્પોરેશનના તંત્રને, કલેક્ટર શ્રી આર કે મહેતાને, કમિશનર શ્રી સુજીત કુમાર, ડીએસપી પણ અત્યારે ચાર વાગ્યા સુધી હર્ષદભાઈ આપણી સાથે છે. સ્થાનિક તંત્ર, સ્થાનિક સરપંચ અને સમગ્ર લોકોને, ગ્રામજનોને હું અભિનંદન આપવા માગું છું કે એમની હિંમત, એમની સંવેદના અને એમના કારણે ઓગણત્રીસ લોકોના જીવ આપણે બચાવી શક્યા છીએ. તમામ લોકો સહી સલામત રીતે, ચાર લોકોને સામે પાર આપણે શિફ્ટ કર્યા છે, ત્યાંથી એ પણ સીધા ભાવનગર પહોંચશે. ડૉક્ટરોએ પણ અહીંયા અંદર તપાસ્યા છે. કાલે કલેક્ટરશ્રી, મુખ્યમંત્રીશ્રી પણ સૂચના આપી છે અમને કે તમામ વ્યવસ્થા કરીને એમના વતન સુધી જે કંઈ કરવું ઘટે એ સરકાર કરશે અને એમને પહોંચાડશે. પણ મને એવું લાગે છે કે રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ અને સંવેદનશીલ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આ લોકોની તમે પણ ખુશી જોઈ છે. એમના આશીર્વાદ ભગવાન મહાદેવે હેમખેમ આ રેસ્ક્યુ પાર પાડીને તમામ લોકોને ખરોચ પણ ન આવી, કોઈને વાગ્યું હશે પણ એમને કોઈ જોખમી એ પ્રકારનું ન બને અને એમના સ્વજનોને પોતાના પરિવારજનો મળે, આથી વધારે ખુશી એક તંત્ર માટે, પ્રતિનિધિ તરીકે અને સરકાર માટે, મુખ્યમંત્રી કોઈથી વધારે ન હોઈ શકે. ખૂબ આનંદ છે, એમને આપણે બહાર કાઢી શક્યા છીએ.
આ એક સામૂહિક પ્રયાસ હતો. આપણા હંમેશા કોઈ પણ ક્રાઇસિસ હોય ત્યારે ફર્સ્ટ રિસ્પોન્ડર સ્થાનિક લોકો હોય છે અને એ જ મુજબ આજે પણ કોળિયાકના નાગરિકોએ એક ઇનિશિયેટિવ લીધો. એ લોકોએ પોતાની રીતે શક્ય એટલા પ્રબંધો કર્યા. દરમિયાનમાં મહાનગરપાલિકા તરફથી ફાયર બ્રિગેડની ટીમ આવી, અમે લોકો પણ સ્થાનિક તંત્ર, પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટ, આ બધા અમે લોકો પહોંચી ગયા હતા અને ઉપલબ્ધ સાધનોથી જે બેસ્ટ પોસિબલ એફર્ટ હતો બધાએ કર્યો. પાણીનો વેગ આપ સૌ જાણો છો કે ખૂબ વધારે હતો અને અમે આવ્યા પછી પાણીનો વેગ, પાણીનો પ્રવાહ પણ વધી ગયો અને વેગ પણ વધી ગયો અને એને કારણે આ બધા સિનિયર સિટીઝન, આપ જો જોઈ જોઈ રહ્યા છો કે જે મોટાભાગના યાત્રિકો છે બધા વરિષ્ઠ નાગરિકો છે, એટલે પાણીમાં ઉતારીને એમને રેસ્ક્યુ કરવામાં એક પ્રકારનું રિસ્ક રહેલું હતું અને ઘણા બધા માનસિક રીતે થોડા સમજો ને કે ડઘાઈ ગયા હોય કે એ લોકો સ્વસ્થ નહોતા એવું હું કહી શકું, because કે આ એમણે જે પાણી આટલું બધું જોયું એટલે એના કારણે અમે લોકો એમને સમય આપવા માગતા હતા, જેથી કરીને અમે એમને શ્રેષ્ઠ રીતે સલામત રીતે ઉતારી શકીએ. મોટા વાહનોની વ્યવસ્થા અમે કરી. સૌથી પ્રથમ તો બસમાંથી એમને કાઢી અને એક ટ્રકમાં ટ્રાન્સફર કર્યા અને બીજી ટ્રક મોટી લાવીને એમાં ફર્ધર ટ્રાન્સફર કરીને બધા જ યાત્રિકોને આજે આપણે અહીંયા બચાવીને સલામત લાવી શક્યા છે. એટલે આ કોઝવે છે ને, કોઝવે ઉપર જાળી હોતી નથી. આ એવી જગ્યા છે કે જ્યાં સામાન્ય રીતે એટલું બધું પાણી આવતું નથી. ઘણા બધા બાર તેર વર્ષમાં પહેલી વખત આટલું મોટું પાણી આવ્યું છે એવું સ્થાનિકોનું કહેવું છે અને અભૂતપૂર્વ વરસાદ પડ્યો છે છેલ્લા બે દિવસની અંદર અને એને કારણે આ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે. બીજું કે ડ્રાઈવર અજાણ્યા હોવાને કારણે એને રિસ્કનું કેટલું રિસ્ક લઈ રહ્યા છે એ એમને ખ્યાલ નહોતો. હવે એ એમનાથી એક ડિસિઝન લેવાઈ ગયો, જેને કારણે આજે બસ પ્રવાહમાં ખેંચાઈ અને અમે લોકો આવ્યા ત્યારે એ પરિસ્થિતિ હતી કે ભાઈ એ બસમાંથી અમારે પહેલાં એ લોકોને બહાર કાઢવા છે, એટલે બસની કાચ તોડી આપણે એને મોટા વાહનમાં ટ્રાન્સફર કર્યા અને પછી ફર્ધર બીજું મોટું વાહન લાવીને આપણે એમને શિફ્ટ કર્યા છે. અને આખી પ્રક્રિયા છે એ ચાલી છે. આપ સૌ ઘણા બધા મિત્રો સતત આ પ્રક્રિયા સાથે અમારી સાથે જોડાયેલા રહ્યા છે અને આપે સૌએ એનું કવરેજ પણ કર્યું છે અને આપ સૌ જાણો છો કે જે બેસ્ટ પોસિબલ એફર્ટ છે એ તંત્ર તરફથી સામૂહિક રીતે કરવામાં આવ્યો છે.